ભૂલી જશે.
ભૂલી જાય.
તમારા પાસે વોટ લેવા માટે આવશે, પણ વોટ લીધા પછી તમને ભૂલી જશે.
હા, પછી શું બોલાવે નહીં, વળી પાછી પાછી વળી.
પછી ભૂલી જાય.
તમે એવા કેટલા રાજકારણી છો જેને તમે ઓળખો છો કે તમે વોટ આપ્યો, તમે વોટ આપવા તો જતા હશો, ચૂંટણી આવે ત્યારે વોટ આપવા જાઓ છો, એ નેતા છે એ તમે વોટ આપ્યા પછી જ નેતા બન્યો છે.
હા હા, એવું. હા,
કદાચ તમે વોટ ના આપ્યો હોત તો એ નેતા ચૂંટાણો ન હોત. તમે બીજી કોઈ પાર્ટીને વોટ આપ્યો હોત ને તો બીજી પાર્ટીનો નેતા ચૂંટાઈને આવ્યો હોત, બરાબર?
ના
એ નેતા તમને, તમે એના પાસે જાઓ કઈ કામ લઈને, તો તમને વિશ્વાસ છે કે તમારું કામ થાય?
ના, ખોટી વાત
તો આપણે જે હિન્દુ મુસ્લિમ કરીએ છીએ, આપણા છોકરાઓ હિન્દુ મુસ્લિમ કરે છે, તો એ હિન્દુ મુસ્લિમ કરવું યોગ્ય છે ખરું?
એ ના, જરાય નહીં.
આપણને કામ કોણ આવશે, નેતા કે પછી હિન્દુ કે મુસ્લિમ?
આપણે શું નેતા નેતા કીના
આપણે હિન્દુ છીએ તો આપણને મુસ્લિમ મુસ્લિમનો જે દીકરો છે એ કામ આવશે કે નેતા કામ આવશે મુશ્કેલીના સમયે?
નેતા તું બેઠા છે.
મુશ્કેલીના સમયે આપણને કોણ કામ આવે?
આટલા ત્રીસ માણસ બચાયા તો નેતા પડે નતા,
હતા ને નેતા રાજકારણના જો મોટા મોટા અધિકારીઓ હતા, કલેક્ટર હતા, મામલતદાર હતા, બધા હતા,
પડે નતા. ત્રીસ ત્રીસ માણસમાં કેમ ન બચાવી શક્યા?
એમની પાસે બધી સત્તા હતી.
હા
કાકા, ગાડીની લાઇટ નથી એમની પાસે. લાઇટ ગામના એક ગાડીવાળાએ ગામના ગાડીવાળાએ લાઇટ કરી.
હા
આઠ કલાક ઓપરેશન આલ્યું, સર્ચ ઓપરેશન છે ને, આઠ કલાક આલ્યું. રાતના સાત વાગે કે આઠ વાગે એ લોકો, આઠ દસ વાગે લગભગ એ લોકો ગયા, સવારના ત્રણ વાગે કાઢ્યા.
હા,
ઓગણત્રીસ માણસોને પાણીમાંથી ત્રણ વાગે બારે કાઢી નીકળ્યા, બચાવ્યા, ત્રણ વાગે બારે કાઢ્યા.
બચાવી તો લીધા ને. મેડીને તોડીને ભાગી જાય બીજા છોરીને.
હું જ કહું કે બાપને કદાચ કોઈ કોઈ છોકરીથી છોકરાને પ્રેમ થયો હોય અને બાપ વચ્ચે આડો આવતો હોય તો બાપને મારી નાખે.
છોરી બાપની મિલકત હશે, છોરી બાપની
મારી નાખે.
છોરી બાપની
એ
આપણા ભચાઉમાં જ બનાવ બન્યું ને,
મિલકત હશે. હા, બંને તો ફરે દો છૂટી.
ભચાઉનો જ બનાવ બન્યો કે એક ડોશીને નિર્દોષ, કોઈ જાતનો એને કાંઈ લેવા દેવાની એને એના વ્યક્તિથી, તેમ છતાં એને મારી નાખી,
હા હા, નિર્દોષ મારી દોષીને બોલો કાપી શકીને ટુકડા તો તો છૂટી ફરે આ કાયદો.
થેલામાં ભરીને નાખી દીધી.
કાયદો ક્યાં ગયો?
રાજાશાહી હારી, રાજાશાહી ખૂન
પણ નકા જીવ હાટે જીવ, રાજાશાહીમાં જીવ હાટે જીવ.
ના ના તો ખૂન
અને એવા બીજા દેશોમાં ઘણા એવા કાયદાઓ છે.
તો રાજા સાહેબ કેમ ખૂન ખરાબા નથી થતા? કે ડાયરેક્ટ
રાજાશાહીમાં નહીં, મને તો હું અમરે મને હું નાનો હતો ને ત્યારે ત્યારથી અત્યાર સુધીમાં જોઉં છું કે હમણાં આઠ દસ વર્ષમાં જ આવા બનાવો ઘણા બને છે
હા, હમણાં જ બને. પેલા એવા
રાજા
કે કોઈ માણસને
નતા.
સાહેબમાં ખૂન,
પોતાના સ્વાર્થ માટે મારી નાખે.
સવાર
રાજા સાહેબ ખૂન કેમ નતા થતા?
હા
કાયદો હતો કે સીધે આપણો વારો થાય. એ કોણ કરતો ખૂન? જે આદમી હતો ને ભેંચ ભલે મારો ભેંચ ફાંસી જબર મારો એનો વેર છે મારો બાઈ ખાતર કે જમીન ખાતર મળતા, કાં બાઈ સાહેબ મળતો કાં જમીન ખાતર મળતો.
હા, ફાંસીએ ચડી જાય, પણ એ પોતાના મતલબ એક ઓલાથી, હા, ખુમારી ખુમારી ખાતર મારી નાખતા. હા, ખુમારી હતી એક
હા, રાંડા આવું
કુમારી
ખાનદાની હતી, ખાનદાની હતી.
નથી, રાંડા આવું મરે. હું તો હું મારી રખા છું, હું તો મારી રખા છું, એના આવું મરે છે.
અત્યારે એના હાટું મરે છે.
તો હમણાં નથી ચોબારીમાં કોઈ છે
હા હા, એ થયું જ ને કે બનાવ બન્યું ને
એ રાંડા
ઓકે ચોરી બારામાં બોલ બાપ ના પાડતો એટલે તું ના આવજે તો આડે ગયો.
ચોબારીમાં, સોરી, એ થાય જ છે ને,
બાપ પેલા સરી મારી નાખ સાહેબ, પોતે હાજર થઈ ગયો.
મારી નાખે
આ મેં માર્યો, મારી ઇજ્જતનું કારણ કેસ થઈ ગયો લૂલો.
ઇજ્જત માટે થઈને બચાવવા મારી નાખે.
એ તો આગયો જીવનો આડ્યો.
જરૂરી બાપ ના પાડે તો એ હામો જાય દીવાલ ટપીને, એટલે એને મારી ન નાખાય.
વસ્તુનો હા મારી જ નાખવો જોઈએ એવાને, પણ કાયદામાં નથી ને એ કાયદો. અત્યારે જો રેપ કેસના કેટલા એવા ગુનેગારો છે કે અત્યારે છૂટા ફરે છે.
હા
એક દીકરીનો રેપ કર્યો છે, એનો એની સાથે અત્યાચાર કર્યો છે, એનો બળાત્કાર કર્યો અને છૂટા ફરે છે.
હા, કાયદો
છૂટા ફરે. કાયદો
કૂતરો મારી નાખો.
બાવાઓ એવા કેટલાય છે માસૂમ દીકરીઓના બળાત્કાર કરી
કઈ
હા
અને અત્યારે જલસા કરે છે.
કેવાના બાબા
ગુજરાતમાં દારૂ બંધ છે તો એ દારૂ વેચાય છે અને વેચાઈ ગયા પકડાયા, જેલમાં પડ્યા જલસા કરે,
વેચાય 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 ગુજરાત બંધ છે, વેચાય ગુજરાતમાં દારૂ ગુજરાત વેચાય, બીજો
જેલમાં પડ્યા જલસા કરે છે. મર્ડર કેસના આરોપી અત્યારે જલસા કરે છે.
એ ફરે.
સરકારી અધિકારીઓ, એના પોલીસવાળાઓ, જેલર એની સેવા કરે છે, એના નોકર થઈને સેવા કરે છે સરકારી અધિકારીઓ.
જેલ સેવા શેના માટે?
પેલા તો કેટલી મર્યાદા તમારી વગડામ દેખે ને કણબીની દીકરી હોય, કોળીની હોય, હા બીક એને બીક ન હોય.
પેલા દીકરી, કાકા મને ખબર છે, દીકરી હાલી જતી હોય ને વગડામાં એકલી જતી હોય ને તો એને બીક ન હોય, છાતી ભરી હોય કે કોક ના કોક વડીલ હશે.
એટલે સામે એ શું કે ખબર છે, ઓ રબારી માલ ચલે, એ રબારી ખાનદાન હતા. અત્યારે રબારી
બબે ત્રણ ત્રણ ગાઉ જાતા હાલીને એકલી.
બીજો માલમાં ભાવ છે તો આપણે કઈ બીક નથી. આટલી રબારી હવે અત્યારે રબારી અત્યારે રબારી રબારી
અત્યારે પોતાના ઘરે દીકરીને એકલી રાખવી હોય ને તો આપણને આમ તકલીફ, બીક લાગે કે આપણી દીકરી એકલી ઘરે છે, તાળાબંધુ ઘર છે, તાળાબંધુ ઘર છે તોય બીક રહે.
રબારીની રબારી ખાનદાન રબારીની જાત છે ને ખાનદાન. પણ હવે બધું સમય હવે કોઈનો ભરોસો થાય નહીં.
હા, હવે અત્યારે સમય પ્રમાણે થઈ ગયું. અત્યારે અત્યારના છોકરાઓ છે ને આખી માનસિકતા એમની એવી થઈ ગઈ છે,
સજનાને
ફરી ગઈ.
આ ભાઈબંધી એમની એવી થઈ ગઈ છે.
કેટલી કુમ સજનાબાઈને આને રબારી ક્યારે મૂક્યો હશે?
હા હા તો પછી
રામદેવને ક્યારે મૂક્યો હશે? એના ઉપર ભરોસો હશે
ભરોસો હોય તો મૂક્યો હોય ને.
ખુદ ભગવાન કહેવાય.
હા,
રબારી આટલી સાક્ષાત હવે કોઈ
અત્યારે શું કોઈ કોઈ સમાજની પહેલાના ડાકુ હતા ને, ડાકુ
સમય ફરી ગયો સમય.
હા
ડાકુ હાલી જતો હોય ને તો દીકરીને બીક ન હોય કે ડાકુ આવે છે મને મારો વાળ વાંકો થશે.
દીકરીનું નામ ના લે
અને એ ગામમાં એવા તો કેટલાય કિસ્સા છે કે ગામના પાદરે દીકરી ભેગી થઈ હોય ને તો એ ડાકુને એને બાપ કે ભાઈ કીધું હોય ને તો એ ગામ મૂકી દે, ડાકુ
હા હા
મૂકી દે ગામ
લૂંટતા નહીં ગામ.
આપણને લૂંટતા કીધું તો જુગજા ખુમાણને બાઈ એને બાર વાટવા લીધો કીધા ખુમાણને આ બહુ નવ દાગીના પહેરી બાઈ એટલે હા તારો બાપ મારી નાખે, ભલે મારી નાખે.
હા, મારી નાખશે, અરે મારી નાખે. હા
એ જોગીદાસ હું હમો જાય કે સુખીબાઈ દીકરી તને બીક નથી આટલા દાગીના તું કે જોગીદારનું માથે બારોટું ફરે મારે કેની
હા, એની બીક, મારો બાપ બારોટા લઈને કરે તો બીક નહીં.
એ ઓળખ્યો નતો કોણ જોગીદાસ પોતે હતા કે
હા હા હા, એને ખબર નહીં, દીકરીને ખબર નથી કે જોગીદાસ
ખબર નથી દીકરીને.
જોગીદાર માથે બારોટું જેને ફરતું હોય તો અમને કેને બીજે જોગીદાસ વાત છે.
કુમાર. હા,
દાગીના પહેરી ફરાજી આ તો હું છું.
હું શું બીજો લૂંટી જાય.
એટલે કેટલો વિશ્વાસ.
હા, અને એ વખતમાં એમણે ગામ મૂકી દીધું તો કે મારી દીકરીનું ગામ મારે નથી લૂંટવું.
બારવટિયા. હા
ગામ
અત્યારે ઘર નથી તારવતા અને એ વખતમાં ગામ તારવી દેતા બારવટિયા.
હા હા, રાવલ તાર્યું. હા, રાવ
ભાઈ ચાલુ દીધું ગામ.
હા, રવ રવ.
વાણિયાને ઘરે ગયા ને એને પાણી બાણી બિચારા આશરો આપી દીધું, પાણી પાય વાય કાદુ બજારમાં કે રાવ એટલે મોટું.
હમ. હા, પાણી. રવ મોટું આ શહેર અને અમીર પૈસા વધારે ગામ કહેવાતું.
અને અને આ જે બેલા રહ્યા ને બેલા, તે જાણે કંડલાનું બંદર, વેપાર બેલા થાય બધું, પાકિસ્તાનને બધું ઢુકડું થતું.
હા હા, બરોબર. હા, પૈસાદાર ગામ કહેવાતું, પેઢીઓ હતી, પેઢીઓ હતી માં પાણિયા.
બેલા બધા વાણિયા જ હતા, જો વાણિયા બધા બધા વેપારમાં હતા પાકિસ્તાનનો નહીં બેલામાં.
પાકિસ્તાન ઢુકડું થાય ને પેલા
બરોબર.
કાદુ મકરાણી ભાંગવા આવ્યો આખા રાવ.
હા,
એક ઘરે કોઈક વાણિયા કોઈક બાઈ હતી, પાણી પાય જાતી હતી, બેટા ટુકડો ખખા ખાવ કાદુ ખાવ,
પાણી પાયું. હા,
ટુકડો ખવડાવ્યો, પાણી પાયું.
પાણી
પછી વેપારીઓને ફર્યો, કોઈ કે જોડા હાથી દે, કોઈ મજા દે, વેપારી દે ભાઈ કાદુ આવશે તો કાદુનું માપ આવે તમારે કેમ નહીં?
દેતા.
પછી કાદુ મકરી રાવ ભાવ ભાંગ્યું પેલું.
હા હા હા,
પેલા આ દેશે આવ્યો કે આ ગામ ભાંગવા જેવું જ છે, કે ભાઈને કીધું તારે ઘરે દીવો મૂકજે, તારું ઘર ઘર નહીં ભાગીએ.
બરોબર.
આગળ ખાનતાની.
આગળ ખાનદાની હતી, ખુમારી હતી એટલી કે ઘર કે તો ઘર તારવી દે ને ગામ કે તો ગામ તારવી મૂકતા.
હા,
ગામ તાર
અને અત્યારે તો ઘર નથી તારવતા, પોતાનું ઘર પેલું લૂંટે.
ઘર જ માંગે. એ થઈ ગઈ ગયા બારવટિયા.
ભાવનગર રાજાને બહુ ઊંચા હતા, બહુ મૌન બુદ્ધિશાળી હતા, રજવાડું કેમ એટલે આ જુગદા કુમાર બે ને ક્યાં આટી પડી એક એના સાવરકુંડલા ગામ માટે એ મારું ગામ જુગદા કુમાર નહીં દઉં, બીજા બધા તમારા રાજમાં લઈ જાઓ.
હા, ભાવનગરનું રાજા રજવાડું. બરોબર. હા, બરોબર.
એના કાકા છે તો ને.
હા
પછી સિલાઈએ વટે હતા વટતા એને બાપ જુગદા કુમારનો અજય કુમાર મરી ગયો
કરે છે મેં તો મોકળા બે
હા, બરોબર.
તો બાર વટે પડતો. ભાવનગર રાજાએ હરમણ પોતે કરી મુડાવીને બાપ જુગદા કુમારનો બાપ નથી, મારો બાપ છે. મારે જુગદા કુમાર થઈ ગયો છે, આજા કુમાર થઈ ગયો નથી.
હમ હમ, બરોબર.
ખાનદાન કેટલા હશે?
હા હા,
એના બાપનું હારમણ પોતે કર્યું ભાવનગર રાજાએ.
અને કર્યું. હા
તે જુગદા કુમાર કહે રાજા એ મારો બાપ છે, મને થોડોક રાખતા. ના ના, એ હું આનો બાપ છું, એ મારો બાપ છે કે
હા, મારો બાપ છે. હા હા, એટલે એની એમ માણસાઈ છે, એના સંસ્કાર એવા.
પાછો વળી ગયો. શેલાઈ કઈ બાળી મુકતા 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 શેલાઈ એને ફેર પિયરમાં રાજાના ઘરેથી બે કુંવર જતા હતા વેરડામાં.
હમ.
એટલે જુગદાસ કુમાર નહીં, બીજા લુખા શું કીધું, હવે આપણે ફરી આવ્યું, નામ કેટલું પડશે?
હા, ફરી લૂંટી લે યોગીદાસ કુમારને.
આ જુગદા કુમારના માણસ કે આપણું ઓણે કાઢી ઓણે કાઢી મૂક્યા બે જણા કે બદનામ કેનું થશે?
હા, એના માણસોને નામ પડે બદનામ કરવા, બદનામ કરવા. હા, બદનામ કરવા એને.
જુગદા કુમારનું થશે, આપણું નામ નહીં આવે કે ઓણે કાઢી મૂક્યા બે જણા.
હા, આનું થાય, થાય ન થાય, કાઢી મૂક્યા.
તો અનાચકનો આપણે વેરડું લૂંટ્યું, જુગદા કુમાર આવી ગયો અને મારી તગડી ફગાવી મૂક્યા.
હમ,
જુગદા કુમાર શેઠ સામે ગમ મૂકવા ગયો એના છોકરાને કરવાની આટલી ભાઈ મૂકીએ, હવે બચ્ચે જાઓ કાઢી જાઓ.
મૂકવા ગયા, મૂક્યા.
ત્યારે એને વાત કરીએ કુમાર.
હા, કરી જો ને બસ આ અને આપણી આપણી ઇજ્જત બચાવી, ઇજ્જત બચાવી છે.
સર કે અમારી ઇજ્જત જાતી હતી એ અમને બચાવ્યા. પછી રાજાએ કીધું બોલાવો જુગદાસ કુમાર. જુગા કેટલા ખપે કામ કે માગી લે જેટલા ખપે, મારે એક સાવ ફૂલ લાગે, મારે તારે પાંચે નહીં ખતા પચીએ નથી.
હા
અને દૂધ પીના થઈ ગયું ફટ. મારે એક જ ખપે, મારે સાયલા
વેર પડી ગયો.
હા, વેર પૂરું થઈ ગયું. આ
આમ વટ્યા બે સિલાઈ એન્ડ આવી ગયો.
પણ એ વસ્તુ એ સંસ્કાર હતા અને એ પ્રકારની માણસાઈ એ વખતની હતી કે કદાચ ગમે
હા એ
ધર્મમાં હાલ્યા
તેવો વેર હોય ને તો જ્યારે બાઈ માણસની ઇજ્જતની સવાલ આવે ને ત્યારે એ વેર ઝેર મૂકીને એની
હા પણ હા
તે ખુમારી રાખવી
ઇજ્જત બચાવે. પેલી ખુમારી, એની ખુમારી હતી પેલાની.
પણ આગળ આદમી આદમી વટતા, તારા મારા આવતું ન વટતા, મારે તારા દુઃખ આમ જાણ આવતા.
કુમારી
હવે ફોન કરે, હવે શું કરી અહીંયા આટલા જણા આવી જાવ.
હા, સામે સામે કદાચ માથા વાઢી નાખે, રણ મેદાને ચડી જાય, પણ ઇજ્જતની વાત આવતી હોય ને ત્યારે કદાચ દુશ્મનની ઇજ્જત હોય ને તો એ બચાવે
હવે તો પાંચ સાત જણા બોલાવે, અહીંયા આવી જાવ મતલબ.
તો હાંચવી લે,
હવે તો પાંચ એક તારે ન લાગે, પચીસ જણા બીજા બોલાવે.
દુશ્મનની ઇજ્જત. હા હા,
પેલા વટતા ને કે મારે ને તારે એક નથી લાગતી,
બીજા ન બોલાવે.
ભાઈથી મારે કોઈ મતલબ, મારે ને તારે નથી લાગતી.
બીજાને ન બોલાવે. હા, નથી લાગતી.
જુગદાસ કુમાર મારું તો એમ જ કર્યું કે ભાવનગર ને મારે બેન વટલાડે, એની પરજા એક ટકણી મારી પરજા બસ.
હા, પ્રજાને ક્યાં છે? પ્રજાને ક્યાં તકલીફ? રાજાથી તકલીફ છે.
જુગદાસ કુમારનો ભાવનગર રાજા છોકરો મરી ગયો, બાર વટો ખર્ચે મારે કોટી હતી, પોલીસ ફરતી હતી અને લોકાઈ ચાલી ગયો જુગદા કુમાર.
હા, બરોબર.
ત્યારે કઈ એટલા બે હતા હતા આંખમાંથી આંખો જુગદા કુમારને પડ્યા, મારા ભાવનગર રાજાનો કુંવર મરી ગયો છે. જુગા બેઠા બેઠા દેખી ગયા કે જુગદા કુમાર છે ને આહુડા પડે છે, ખાનદાન છે.
હા,
પોલીસને ખબર પડી, બધા ખબરદાર કે નામ ના લીધું આજ કે આજ મારે આંગણે આવ્યો છે,
આંગણે છે. હા, મહેમાન છે આંગણે.
આજ મારો આંગણે આંખમાં આહું પડે ને ત્યારે દેખી ગયો જાણે મારો પણ દુશ્મન છે પણ અંદરનો એ બેહવા જાય મારા છોકરાને એના દુઃખ એના દુઃખ થયો ને એના દુઃખ થયો ત્યારે
દુશ્મન ભલે રહ્યો પણ અત્યારે આજ મારે આંગણે છે. અને એ ખાનદાની હતી કે આ મહેમાન દુશ્મન કદાચ આંગણે આવ્યો ને તો મારતા નહીં આંગણામાં.
ખાનદાન
બેહવાની નહીં, આંખમાંથી આહું પડે, બીજા કોઈને આંખમાં આહું નથી.
હા, રણ મેદાનમાં ચાર કટકા કરી નાખે એના, પણ આંગણામાં એનું વાળ વાંકો ન થવા દે.
હા આ ધર્મ સચ્ચાઈ હતી.
કદાચ બીજો કોઈ આવતો હોય ને મારવા તોય ન મારવા દે.
છેલ્લા કેમ બે એક થઈ ગયા, દૂધમાં દૂધ દહીંમાં દૂધ
સચ્ચાઈમાં
દૂધ ભળી ગયો, દૂધમાં દૂધ ભળી ગયું.
પડી ગયું. આજે એના વખાણ થાય નામ આપણે સંભાળી
પણ અત્યારે દૂધમાં પાણી ભર્યું છે ને, વસ્તુ સમજ્યા તમે?
હા
પેલા દૂધ હતું, અત્યારે દૂધમાં પાણી છે.
હા
દૂધમાં પાણી છે,
અત્યારે દૂધ ના, પેલા દૂધ ચોખ્ખું હતું.
અત્યારના માણસો દૂધ માથે હાથ રાખે, દૂધ માથે હાથ રાખે, દહીં માથે રાખે.
પેલા કોઈનો વ્યવહાર હોય ને તો એમ એક કહેવત હતી કે તું હું તને દૂધમાં ધોઈને દઈ દઈશ.
હા
પણ અત્યારે દૂધમાં ધોઈને દેવા જાય શું કે દૂધમાં તો પાણી છે.
અત્યારે ખોટા છે.
તો એ પાણી જેવો વ્યવહાર થાય છે અત્યારે.
અત્યારે દૂધ ને દહીં દહીં ને દૂધ બે ભેગા હોય ને કોક તો કોક કે દૂધ માથે દહીં માથે હાથ ન રાખ.
અત્યારે દૂધમાં પાણી જેવો વ્યવહાર થાય.
શું કે હા એક કે આ દૂધ છે, આ દહીં છે, એમ તો બે ઉપર હાથ રાખે કે બે આવતો તો દૂધ.
હાથ ના રાખ. હા, બે માથે ના રાખો, એક માથે, કારણ કે દહીંમાં તો પાણી છે.
આજે કહીએ આપણે વાતમાં કે કે દહીંમાં દૂધમાં તું હાથ ન રાખ, એક કા દૂધ કે કા
પાણી પીવા લઈ જાય
કાં દૂધ કે ને કાં પાણી દહીં કે.
દૂધ દહીં કે, સાચો મળે આજે કે કહેવત
હાલી
હા જ કે, હા જ કહેવતો હતી.
કે બે એમાં તું આ નહીં સમજાવો, આ નહીં સમજાવે.
ગળી નકામી
એનો શું છે કે દહીં દૂધમાંથી દહીં દૂધમાંથી હાથ ના, એક દહીંમાં રાખ કા દૂધમાં રાખ હાથ.
બગાડશો બે બે ભેગું કરીને બગાડશો.
આ સચ્ચાઈ
વસ્તુ સચ્ચાઈ છે ને, બે ભેગું કરે તો બગડે ને.
પાણી પીવા લઈ જાય.
દહીં ને દૂધ બે ભેગું કરે તો બગડે.
સચ્ચાઈ.
તો એ સચ્ચાઈ હતી, અત્યારે નથી.